નમસ્કાર. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ બન્ની ગજેરાને, જી બિલકુલ, બન્ની ગજેરાને ઉત્તરાખંડના નૈનીતાલથી ઝડપી પાડ્યો. ભાઈ બન્ની ગજેરા જે મોટી મોટી ચેલેન્જો આપતો હતો કે જયરાજસિંહ જાડેજા હોય, ગણેશ ગોંડલ હોય કે પછી અલ્પેશ ઢોલરિયા હોય, બધાને ભાઈ ચેલેન્જ આપી હતી ને એ ચેલેન્જ આપીને ત્યારબાદ અત્યારે વાત કરવામાં આવે તો બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી છે અને અલ્પેશભાઈ ઢોલરિયાએ પણ દસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે. અને જો દસ કરોડ રૂપિયા નહીં ભરે તો પછી શું થશે ભાઈ, એના વિશે પણ વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો અત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા બે કે ત્રણ દિવસથી બન્ની ગજેરાને લઈને સોશિયલ મીડિયામાં અનેકો તમે વિડીયો જોયા હશે, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો બન્ની ગજેરા વિરુદ્ધ ફરી એકવાર ત્રણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ બન્ની ગજેરા કે જેની ઉપર અગાઉ પણ એક એફઆઈઆર થઈ ચૂકી છે અને અત્યારે ત્રણ અલગ અલગ એફઆઈઆર કરવામાં આવી છે. જ્યારે આ ત્રણ એફઆઈઆર થઈ ત્યારે બન્ની ગજેરાની અટકાયત કરી છે પોલીસે. વાત કરવામાં આવે તો બન્ની ગજેરાને ઉત્તરાખંડના નૈનીતાલથી ઝડપી પાડ્યો છે. બન્ની ગજેરા ત્યાં ફરવા કે કંઈક કામથી ગયો હશે અને ત્યાંથી પણ બન્ની ગજેરાને પકડી પાડ્યો છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. અને હવે શું ખરેખર આ ગુના કર્યા છે એને લઈને અલ્પેશ ઢોલરિયા શું કીધું છે, તો વાત કરવામાં આવે તો અલ્પેશભાઈ ઢોલરિયા, તો અલ્પેશભાઈએ પણ મોકો જોઈને ચોકો માર્યો છે અને અલ્પેશ ઢોલરિયાએ પણ દસ કરોડ રૂપિયાની નોટિસ બન્ની ગજેરાને ફટકારી છે. તો શું ખરેખર બન્ની ગજેરા દસ કરોડ રૂપિયા ભરશે? અને જો ન ભરે તો બન્ની ગજેરા અલ્પેશ ઢોલરિયાની માફી પણ માંગી શકે છે. તો અહીંયા બે એમની પાસે ઓપ્શન છે. પરંતુ વાત કરવામાં આવે તો જે ત્રણ એફઆઈઆર થઈ છે એ તો થઈ છે અને એક મહિનાની અંદર ટોટલ ચાર એફઆઈઆર થઈ છે. તો આ પણ ભાઈ જોવા જેવું છે કે હવે શું આગળના સમાચાર આવશે ભાઈ. તો જે કંઈ પણ આવશે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.